દોધરમાં ઓગળ જિલ્લાની માંગને લઈને વિશાળ રેલી યોજાઈ રાજ્ય સરકાર દ્વારા ગત પહેલી જાન્યુઆરીના દિવસે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને વાવ થરાદ નવો જિલ્લો બનાવતા આજે દિયોદરમાં અલગ ઓગઢ જિલ્લાની માંગને લઈને સૂચિત ઓગઢ જિલ્લા સંકલન સમિતિ દ્વારા દિયોદર રેસ્ટ હાઉસથી ઓગઢ થળી સુધી અમારો જિલ્લો ઓગઢ જિલ્લાની માંગ સાથે વિશાળ રેલી યોજવામાં આવી હતી અને ઓગઢ મંદિરે પહોંચી યજ્ઞ હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બહુ મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો તેમજ દિયોદરના તેમજ તાલુકાની આજુબાજુના લોકો બહુ મોટી સંખ્યામાં જોડાયા હતા વધુમાં ભુવાજી નાગજીભાઈ વિહોતર ફાઉન્ડેશન શણાદર વાળાએ જણાવ્યું હતું કે આ કોઈ રાજકીય મુદ્દો નથી અને જણાવ્યું હતું કે દિયોદર બાબર કાંકરેજ ભીલડી સહિત પાંચ તાલુકાનો ઓગઢ જિલ્લો જાહેર કરો અહેવાલ સોમાભાઈ જેરાવળ એસ ગુજરાતી ચેનલ બાબર બનાસકાઠા આજની રેલી બાબતમાં હું ભુવાજી નાગજીભાઈ શણાદર વિહોતર ફાઉન્ડેશન રાષ્ટ્રીય અધ્યક્ષ એક સમાજ સેવક છું અને મને બધા જે ખેડૂતો છે એ બધા વેપારીઓ છે એ સમર્થન છે અમારી સાથે કોઈ કોઈ રાજકીય મુદ્દો નથી આ કે કોંગ્રેસ કે ભાજપ કે કોઈ રાજકીય મુદ્દો નથી બસ અમને થરાદ જે આપ્યું સાહેબે અમે થરાદને અમે આવકારીએ છીએ કારણ કે થરાદ પણ અમારા બનાસકાંઠા જિલ્લાનું સેન્ટર છે બરાબર છે એટલા માટે શંકરભાઈને અમારે ખાસ નમ્ર વિનંતી છે કે શંકરભાઈ તમે પણ આપણા જ છો અહીંના જ છો તો તમે અમને બીજું કંઈ જરૂર નથી અમને અમારું દીવોદર અમારું કાંકરેજ પાભર મેળી અને ચાર પાંચ તાલુકા કરીને હોગર જિલ્લાને તમે અમને જાહેર કરો હોગરનાથમાં ભૂતકાળમાં પણ સાહેબે બોલેલા છે બધા બોલેલા છો તો આજના જે આ અમારી જે લગભગ અહીંથી નીકળશે અને એક ઓગર મહારાજની આસ્થાનું કેન્દ્ર જે છે એ અમે બધા ઓગણમારાજને જે પ્રાર્થના કરવાના છીએ તો સરકારને અમારી નમ્ર વિનંતી છે કે કોઈ પણ રાજકીય મુદ્દો નથી આજનો આજની અમારી એક જ માગણી છે ચાર પાંચ તાલુકાની કે બસ અમને ઓગઢ જિલ્લો ચાર પાંચ તાલુકા કરીને જાહેર કરો નહીંતર આવનાર સમયની અંદર જે હું વ્યક્તિગત જે સાંભળું છું તો એ સરકારના કદાચ અહીંયા તકલીફ પડશે આ પાંચ તાલુકાની અંદર તો શંકરભાઈ મારા મુખ્યમંત્રી અને મારા જે કહેવાય ભામાસા જેવા જે કહેવાય મારા મોદી સાહેબ સુધી આ મારો સંદેશ ફરતો જોઈએ હું પોતે ફાઉન્ડેશન રાષ્ટ્રીય અધ્યક્ષ ગોવાજી નાગજીભાઈ એક સમાજસેવક તરીકે અને મારી સાથે બધા સમાજ છે એ મારી નમ્ર વિનંતી છે બસ અમને ઓગણ જિલ્લો જાહેર કરો ચાર પાંચ તાલુકા આપીને એ રૂપિયા અમે આજે ઓગરનાથ મહારાજ અને અમે અમારી પ્રાર્થના કરી છે સરકાર માંગણી કરીએ